નમસ્કાર મિત્રો, આજે આપણે ગુજરાતના ત્રેવીસ અભયારણ્ય વિશે માહિતી પ્રાપ્ત કરીશું. તેમાં કચ્છ જિલ્લો, તો કચ્છ જિલ્લાની અંદર ત્રણ અભયારણ્ય આવેલા છે. તેમાં એક નારાયણ સરોવર પક્ષી એટલે કે ચિંગારા અભયારણ્ય, તાલુકો છે લખપત. તો તાલુકો છે લખપત અને લખપત તાલુકાની અંદર નારાયણ સરોવર પક્ષી ચિંગારા અભયારણ્ય આવેલું છે મિત્રો. ત્યારબાદનું છે કચ્છ ગોરાડ અભયારણ્ય, તાલુકો છે અબડાસા. તો અબડાસા તાલુકાની અંદર કચ્છ ગોરાડ અભયારણ્ય આવેલું છે મિત્રો, યાદ રાખજો. ત્યારબાદનું છે કે સુરખાબનગર પક્ષી અભયારણ્ય, તાલુકો છે રાપર. તો રાપર તાલુકાની અંદર સુરખાબનગર પક્ષી અભયારણ્ય આવેલું છે અને તે ગુજરાતનું સૌથી મોટું અભયારણ્ય છે મિત્રો. તો ગુજરાતનું સૌથી મોટું અભયારણ્ય કયું આવેલું છે? તો તે કચ્છ જિલ્લાની અંદર આવેલું છે અને તેનું નામ છે સુરખાબનગર પક્ષી અભયારણ્ય અને તાલુકો થશે રાપર. તો આમ કચ્છ જિલ્લાની અંદર ત્રણ અભયારણ્યો આવેલા છે. નારાયણ સરોવર પક્ષી ચિંગારા અભયારણ્ય, કચ્છ ગોરાડ અભયારણ્ય તાલુકો છે અબડાસા, સુરખાબનગર પક્ષી અભયારણ્ય તાલુકો છે રાપર. આમ કચ્છ જિલ્લાની અંદર ત્રણ અભયારણ્ય આવેલા છે. ત્યારબાદનું છે કે બનાસકાંઠા જિલ્લો, તો બનાસકાંઠા જિલ્લાની અંદર બે અભયારણ્ય આવેલા છે. જેસોર રીંછ અભયારણ્ય, તાલુકો છે અમીરગઢ. એ પરીક્ષાની અંદર પૂછે કે જેસોર રીંછ અભયારણ્ય કયા જિલ્લાની અંદર આવેલું છે? તો તેનો જવાબ થશે બનાસકાંઠા જિલ્લાની અંદર. ત્યારબાદનો પ્રશ્ન છે કે બાલારામ રીંછ અભયારણ્ય, તાલુકો છે પાલનપુર. તો બાલન બાલારામ રીંછ અભયારણ્ય ક્યાં આવેલું છે? તો તે આવેલું છે બનાસકાંઠા જિલ્લાની અંદર. આમ બનાસકાંઠા જિલ્લાની અંદર જેસોર રીંછ અભયારણ્ય અને બાલારામ રીંછ અભયારણ્ય આ બે અભયારણ્ય બનાસકાંઠા જિલ્લાની અંદર આવેલા છે મિત્રો મિત્રો અને આ તે મોસ્ટ આઈએમપી છે, પરીક્ષાની અંદર વારંવાર આ પ્રશ્ન પૂછાતા હોય છે. ત્યારબાદનો છે કે મહેસાણા જિલ્લો, તો મહેસાણા જિલ્લાની અંદર એક અભયારણ્ય આવેલું છે અને તે તે છે થોર પક્ષી અભયારણ્ય, તાલુકો છે કડી. તો પરીક્ષાની અંદર પૂછાય કે થોર પક્ષી અભયારણ્ય કયું આવેલું છે? તો તેનો જવાબ થશે મહેસાણા જિલ્લાની અંદર અને તાલુકો છે કડી મિત્રો, યાદ રાખજો. ત્યારબાદનો છે કે પંચમહાલ, તો પંચમહાલ જિલ્લાની અંદર એક અભયારણ્ય આવેલું છે અને તે છે જાંબુઘોડા રીંછ અભયારણ્ય અને તાલુકો છે જાંબુઘોડા, મોસ્ટ આઈએમપી છે. ત્યારબાદનો છે કે દાહોદ જિલ્લો, તો દાહોદ જિલ્લાની અંદર એક અભયારણ્ય આવેલું છે અને તે છે રતનમહાલ રીંછ અભયારણ્ય અને તાલુકો છે લીમખેડા. તો આ લીમખેડા તાલુકાની અંદર રતનમહાલ રીંછ અભયારણ્ય આવેલું છે અને રતનમહાલ રીંછ અભયારણ્ય ક્યાં આવેલું છે એવો પ્રશ્ન પૂછાય તો તે આવ્યું છે દાહોદ જિલ્લાની અંદર મિત્રો, યાદ રાખજો, તાલુકો થશે લીમખેડા. ત્યારબાદનો છે કે નર્મદા જિલ્લો, તો નર્મદા જિલ્લાની અંદર એક અભયારણ્ય આવેલું છે અને તે છે ડુમખલ એટલે કે સુરપાનેશ્વર રીંછ અભયારણ્ય અને તાલુકો થશે ડેડિયાપાડા. તો આ ડેડિયાપાડા તાલુકાની અંદર ડુમખલ એટલે કે સુરપાનેશ્વર રીંછ અભયારણ્ય આવેલું છે અને તા જિલ્લો છે નર્મદા. તો આમ નર્મદા જિલ્લાની અંદર ડુમખલ એટલે કે સુરપાનેશ્વર રીંછ અભયારણ્ય આવેલું છે મિત્રો, યાદ રાખજો, મોસ્ટ આઈએમપી છે. ત્યારબાદનો છે કે ડોંગ જિલ્લો. તો ડોંગ જિલ્લાની અંદર એક અભયારણ્ય આવેલું છે અને તે છે પૂર્ણા એટલે કે બરડીપાડા અભયારણ્ય. એટલે કે પૂર્ણા એટલે કે બરડીપાડા અભયારણ્ય કયા કયા જિલ્લામાં આવેલું છે? તો તેનો જવાબ થશે ડોંગ જિલ્લાની અંદર મિત્રો, યાદ રાખજો. ત્યારબાદનો છે કે અમદાવાદ અને સુરેન્દ્રનગર જિલ્લો, તેની અંદર એક અભયારણ્ય આવેલું છે અને તે છે નર સરોવર પક્ષી અભયારણ્ય અને તાલુકો છે લખપત, જિલ્લો સુરેન્દ્રનગર અને તાલુકો સાણંદ અને જિલ્લો અમદાવાદ. આમ સુરેન્દ્રનગર અને અમદાવાદ આ બંને જિલ્લાઓના વચ્ચે એક નર સરોવર પક્ષી અભયારણ્ય આવેલું છે મિત્રો, યાદ રાખજો. ત્યારબાદનું છે કે સુરેન્દ્રનગર જિલ્લો અને તેની આ જિલ્લાની અંદર એક અભયારણ્ય આવેલું છે અને તે છે ગુડખર અભયારણ્ય, તાલુકો છે ધાંગધ્રા. તો આ ગુડખર અભયારણ્ય કયું આવેલું છે? તો તે આવેલું છે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર, તાલુકોથી તાલુકો થશે ધાંગધ્રા, બરોબર, યાદ રાખજો, મોસ્ટ આઈએમપી છે. ત્યારબાદનું છે કે અમરેલી. તો અમરેલીની અંદર બે અભયારણ્ય આવેલા છે અને તે છે પણિયા અભયારણ્ય, તાલુકો છે ધારી અને બીજું છે મિતિયાલા અભયારણ્ય. આમ અમરેલીની અંદર બે અભયારણ્ય આવેલા છે, એક પાણિયા અભયારણ્ય અને એક મિતિયાલા અભયારણ્ય, યાદ રાખજો. ત્યારબાદનું છે ગીર સોમનાથ. તો ગીર સોમનાથની અંદર એક અભયારણ્ય આવેલું છે અને તે છે ગીર અભયારણ્ય અને તાલુકો છે ઉના. તો આમ ગીર અભયારણ્ય કયા જિલ્લાની અંદર? ગીર સોમનાથ જિલ્લાની અંદર આવેલ છે મિત્રો, યાદ રાખજો. ત્યારબાદનું છે કે જુનાગઢ. તો જુનાગઢ જિલ્લાની અંદર એક અભયારણ્ય આવેલું છે અને તે છે ગિરનાર વન્ય પ્રાણી અભયારણ્ય, તાલુકો છે જુનાગઢ. આમ જુનાગઢ તાલુકો અને જિલ્લા, આમ જુનાગઢ જિલ્લાની અંદર એક અભયારણ્ય આવેલું છે ગિરનાર વન્ય પ્રાણી અભયારણ્ય. પોરબંદર. તો પોરબંદરની અંદર બે અભયારણ્ય આવેલા છે, તેમાં છે એક પોરબંદર પક્ષી અભયારણ્ય, તાલુકો પોરબંદર. આ છે ગુજરાતનું નાનું સૌથી નાનું અભયારણ્ય છે પોરબંદર પક્ષી અભયારણ્ય, તાલુકો થશે પોરબંદર. આમ અને બીજું છે તે બરડા અભયારણ્ય, તાલુકો છે રાણાવાવ. આમ રાણાવાવની અંદર બરડા અભયારણ્ય આવેલું છે. આમ પોરબંદર પોરબંદરની અંદર બે અભયારણ્ય આવેલા છે, એક પોરબંદર પક્ષી અભયારણ્ય અને બરડા અભયારણ્ય. આમ પોરબંદર જિલ્લાની અંદર બે અભયારણ્ય આવેલા છે મિત્રો, યાદ રાખજો. ત્યારબાદનું છે કે રાજકોટ. તો રાજકોટ જિલ્લાની અંદર એક અભયારણ્ય આવેલું છે અને તે છે હિંગોળગઢ પ્રાકૃતિક શિક્ષણ અભયારણ્ય, તાલુકો છે જસદણ. તો આ જસદણ તાલુકાની અંદર હિંગોળગઢ પ્રાકૃતિક શિક્ષણ અભયારણ્ય આવેલું છે મિત્રો, યાદ રાખજો. અને જિલ્લો થશે જિલ્લો થશે રાજકોટ. તો આમ રાજકોટ જિલ્લાની અંદર હિંગોળગઢ પ્રાકૃતિક શિક્ષણ અભયારણ્ય આવેલું છે મિત્રો, યાદ રાખજો.
ત્યારબાદનું છે કે દેવભૂમિ દ્વારકા. તો દેવભૂમિ દ્વારકા જિલ્લાની અંદર બે અભયારણ્ય આવેલા છે. તેમાંનું એક છે કે દરિયાઈ અભયારણ્ય પિરોટન, એટલે તાલુકો થશે ઓખા મંદર. આમ દરિયાઈ અભયારણ્ય એટલે પિરોટન ટાપુ તરીકે ઓળખાય છે, તે દરિયાઈ અભયારણ્ય દેવભૂમિ દ્વારકાની અંદર આવેલું છે. ત્યારબાદનું છે કે મહાગંગા પક્ષી અભયારણ્ય, તાલુકો છે કલ્યાણપુરા. તો આ મહાગંગા પક્ષી અભયારણ્ય અને દરિયાઈ અભયારણ્ય એટલે કે પિરોટન, આ બે આમ બે દેવભૂમિ દ્વારકા જિલ્લાની અંદર અભયારણ્યો આવેલા છે. આમ દેવ દેવભૂમિ દ્વારકાની અંદર બે અભયારણ્યો આવેલા છે, જેવા કે દરિયાઈ અભયારણ્ય પિરોટન અને મહાગંગા પક્ષી અભયારણ્ય. આમ બે અભયારણ્યો દેવભૂમિ દ્વારકા જિલ્લાની અંદર આવેલા છે મિત્રો, યાદ રાખજો. ત્યારબાદનું છે કે જામનગર. તો જામનગર જિલ્લાની અંદર એક અભયારણ્ય આવેલું છે અને તે છે ખીજડીયા પક્ષી અભયારણ્ય અને તાલુકો છે જોડિયા. બરોબર, યાદ રાખજો. ખીજડીયા પક્ષી અભયારણ્ય કયું આવેલું છે? તે આવેલું છે જામનગર જિલ્લાની અંદર મિત્રો, યાદ રાખજો. ત્યારબાદનું છે કે મોરબી. તો મોરબી જિલ્લાની અંદર એક અભયારણ્ય આવેલું છે અને તે છે રામપરા પક્ષી અભયારણ્ય અને તાલુકો છે વાંકાનેર. આમ રામપરા પક્ષી અભયારણ્ય ક્યાં આવેલું છે? તે મોરબી જિલ્લાની અંદર આવેલું છે મિત્રો, યાદ રાખજો કે મોરબી જિલ્લાની અંદર રામપરા પક્ષી અભયારણ્ય આવેલું છે.
Thanks મિત્રો, અને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.